નમસ્કાર. સોશિયલ મીડિયાના આ પ્લેટફોર્મ પર સૌનું સ્વાગત છે. આપણે જુદા જુદા મુદ્દાઓ પર અત્યાર સુધી ચર્ચા કરતા હતા, ત્યારે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જીરા પર. જીરાની જો વાત કરવામાં આવે તો જીરાનો ભાવ બાર હજાર રૂપિયા કરતાં ઉપર પહોંચ્યો હતો, ત્યારે હાલમાં જે જીરાનો ભાવ હોય છે તે સાત હજાર રૂપિયા આસપાસ બોલાઈ રહ્યો છે. અત્યાર સુધી અનેક લોકો દ્વારા ભાવ કેમ વધ્યા હતા અને ભાવ કેમ ઘટ્યા હતા તેના વિશે ચર્ચા કરી ચૂક્યા છે. ત્યારે આ વર્ષે જે વિક્રમી ભાવ રહ્યો હતો તેના કારણે અનેક ખેડૂતો દ્વારા જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે. જીરાનો પાકની જો વાત કરવામાં આવે તો જીરાનો પાક એ જે વાતાવરણ હોય છે તેના પર ખૂબ જ નિર્ભર હોય છે. ત્યારે ખેડૂતોને પણ હંમેશા જીરાના પાકને લઈ ચિંતા રહેતી હોય છે. જો ખેડૂતોને સારો ભાવ ના મળે તે તો ખેડૂતોને નુકસાન જવાની પણ ભીતિ સેવી રહ્યા હોય છે. કેમ કે જો તેમને પૂરતા ભાવ ના મળે તો તેમની મહેનત એરે જઈ શકે છે. ત્યારે હાલમાં સાત હજાર રૂપિયા જીરાનો ભાવ પહોંચ્યો છે. ત્યારે ખેડૂતો વિચારી રહ્યા છે કે આગામી દિવસોમાં આ જે જીરાનો પાકનું વાવેતર થયું છે ત્યારે આગામી દિવસોમાં ભાવ શું રહેશે? ભાવનું તો જ્યારે ક્રોપ તૈયાર થઈ બજારમાં આવે ત્યારે જ કદાચ કહી શકાય, ત્યારે જ સાચો આંકડો મળી શકે છે. પરંતુ ઘણા વેપારીઓ પણ માનતા હોય છે, અનુમાન કરતા હોય છે કે આગામી દિવસોમાં જીરાનો ભાવ શું રહી શકે છે. હાલની વાત કરવામાં આવે તો હાલમાં એશિયામાં મોટી નામના ધરાવતા ઊંઝા માર્કેટ યાર્ડમાં રોજબરોજ હજારોની સંખ્યામાં જીરાનો માલ આવતો હોય છે અને આ માલને પ્રોસેસ કર્યા બાદ ભારત સહિત જુદા જુદા દેશોમાં તેને એક્સપોર્ટ કરવામાં આવતું હોય છે. ત્યારે ઊંઝાના અનેક વેપારીઓ માની રહ્યા છે કે જે જીરામાં બાર હજાર રૂપિયા પહોંચ્યું હતું જીરું, આ જીરું હવે સાત હજાર રૂપિયા પહોંચી ચૂક્યું છે, એટલે હવે આ જીરામાં મંદી આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. કેટલાક વેપારીઓ એવું પણ માની રહ્યા છે કે હાલમાં ધીરે ધીરે ચાઇનાની પણ ઘરાકી આવી રહી છે. આગામી દિવસોમાં અન્ય દેશો પણ જો આપણા પાસેથી જીરાની માગણી કરે, એટલે કે એક્સપોર્ટની ડિમાન્ડ આવે તો આ જીરામાં હજુ પણ આગામી દિવસોમાં વધારો આવી શકે છે. હાલમાં વાત કરવામાં આવે તો આજની જો વાત કરવામાં આવે તો આજે ઊંઝા એપીએમસીની જે વેબસાઇટ હોય છે તેના ઉપર પણ જીરાના શું ભાવ રહ્યા છે તેની અપડેટ મૂકવામાં આવી છે. ત્યારે આપણે એ જોવાનો પ્રયત્ન કરીએ કે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો આજે વાર છે. આજે જે જીરાનો ભાવ હોય છે જે ઊંઝા એપીએમસીની વેબસાઇટમાં મૂકવામાં આવેલો છે, આ ભાવ વીસ કિલોનો જે નીચામાં નીચો ભાવ હોય છે તે છ હજાર છસો પાંત્રીસ રૂપિયા છે, જ્યારે તેનો હાઈએસ્ટ ભાવ આઠ હજાર રૂપિયા અને સાતસો રૂપિયા બતાવવામાં આવે છે. એટલે કે હાલમાં જે વેપારીઓ હોય છે તે માની રહ્યા છે કે આગામી દિવસોમાં હવે જીરાનો જે ભાવ હોય છે તે ઘટવાની શક્યતા ખૂબ જ ઓછી જોવામાં આવી રહી છે. તો જો આગામી દિવસોમાં એક્સપોર્ટની માંગ આવે તો હજુ પણ જે જીરામાં ભાવ હોય છે તે વધી શકે છે. ત્યારે હવે આપણે સાંભળીએ કે ઊંઝાના વેપારીઓ જીરા વિશે શું કહી રહ્યા છે, તેઓ શું માની રહ્યા છે. આભાર. આ વિડીયોને લઈ તે કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. જો તમે ખેડૂત હોય તો તમે તમારા ખેતરનો વીડિયો બનાવી શકો છો. તમારા ખેતરમાં જીરાનો પાક કેવી સ્થિતિમાં છે તેનો વીડિયો બનાવી શકો છો. જો તમે એક વેપારી હોય તો પણ તમે તમારો અભિપ્રાય આપી શકો છો.
શું નામ તમારું?
રમેશભાઈ એમ પટેલ.
અ, શું કહેશો જીરામાં?
જીરાની અંદર આવતા વર્ષની અંદર સારી એવી તેજી લાગે છે.
કેમ, શું કારણ માની રહ્યા છો?
જીરાના પાક ઉપર જે ખેડૂતોએ જે વાવણી કરી છે એ જીરાના છોડ ઉપરનો કોઈ વિકાસ નથી અને આ ગરમીના કારણે અને વેધરના હિસાબે ખેડૂતને ઉતારા ઘણા ઓછા મળશે અને આવતા વર્ષની અંદર આ અત્યારે સાત હજાર રૂપિયાની મંદી નહીં થાય અને ઉપરમાં જે ભાવ થઈ શકે એ નક્કી નથી.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રાકેશભાઈ પટેલ.
રાકેશભાઈ, શું કહેશો જીરામાં?
જીરામાં અત્યારે હાલની જોવા જઈએ તો બજારની અંદર હાલ ઘટવાની શક્યતા બહુ ઓછી છે, કારણ કે હજી નવા પાક આવવાના હજી અઢી મહિના બાકી છે અને બજાર આ ભાવથી કદાચ કિલો પર પચાસથી સો રૂપિયા વધવાની જગ્યા ખરી, પણ હાલ મંદીની જગ્યા જગ્યા ઓછી છે.
અ, શું માનો, તેજીનું કારણ શું માનો છો, કેમ તેજી?
તેજીનું કારણ એક જ કે જે શરૂઆતમાં વાવેતર હતું એમાં ચરમીના રોગો પણ ખૂબ જોવા મળ્યા. આજે વિડીયો કોલ, વોટ્સઅપ, ધોગધરા, હળવદ, આખા સૌરાષ્ટ્રની અંદર, અમદાવાદ જિલ્લો, બાવરા, બગોદરા, લીંબડી, ધોળકા, ધંધુકા, આ બાજુ સોતલપુર, રાધનપુર, કચ્છ, એમાં ચરમીના રોગોનું પ્રમાણ ખૂબ વધી ગયું અને અત્યારે ખેડૂતો ખૂબ ચિંતિતમાં છે.